આજે શનિવાર છે એટલે હનુમાન દાદાના દર્શન કરતા જઈએ, પછી જઈએ વાડીએ. તો ફેમિલી, આપણે બળદું લઈને વાડીએ જઈએ છે હવે. જો આપણે આગળ જોયું એમ, આ માંડવી પણ કોયડાની છે, એ ભાઈની જ છે. જય માતાજી યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં છો? ફરી એક વ્લોગ ચાલુ કરી દીધો છે આપણે, અને આજે આપણે જવાનું છે વાડીએ. વાડીએ તો આપણે કાયમ માટે જતા હોય, પણ આજે જો અત્યારે જવું છે કે કાલ આખો દિવસ વરાપ હતી, એટલે કાલે જમીનમાં શું કહો તળા જેવું દેખાતું હતું, વરાપ એકદમ સારી એવી હતી વરાપ. એટલે આજે આપણે બળદું લઈને ટ્રાય કરવાની છે, જો દાંતી હાલી જાય તો ખેતર વરાપતું થાય. પણ સાંજે ત્રણ રેડા આવ્યા હતા, હવે કેટલું વરાપ એવું છે ને હાલે એવું છે એ વાડીએ જઈને ખબર પડશે. તો આપણે વાડીએ જઈ આવીએ અત્યારે, પહેલાં ગાડી લઈને જોઈ આવીએ કે હાલે એમ હોય તો બળદું લઈ જાય, બાકી ખોટો પછી ધક્કો કરવો એવડો, એના કરતાં પહેલાં જોઈ આવીએ વાડીએ. તો હાલો વાડીએ જઈને જોઈએ કેવી વરાપ છે એ. આજે શનિવાર છે એટલે હનુમાન દાદાના દર્શન કરતા જઈએ, પછી જઈએ વાડીએ. જય હનુમાન દાદા. જે હમણાં નવું મંદિર હવે નવું બની ગયું ને જો કમ્પ્લેટ, એટલે પછી હવે બેહવાનું ને કંઈ વાંધો નથી આવતો. આપણે આગળ વિડીયોમાં તમે જોયું હશે એટલો સ્પેસ થઈ ગયો છે બેહવાનું, બાકી એક જણો જ બેસી શકતો પહેલાં. તો ફેમિલી, આપણે આવી ગયા છે વાડીએ, અને વાડીએ જો કાલે સારી એવી વરાપ હતી, આખો દિવસ તડકો ને પવન બે હતો, અને સાંજે ત્રણ રેડ આવ્યા હતા. એટલે આપણે એમ થતું હતું કે કદાચ નહીં હાલે એવું હોય, પણ પાછા વાડીએ આવ્યા ને આપણે અત્યારે પવન વધારે છે એટલે અવાજ થોડોક નહીં સંભળાય. અને સારી એવી વરાપ છે અત્યારે. જો વરસાદ ન આવે ને તો અત્યારે આપણે દસ દસ સાડા દસ તો થઈ જ ગયા છે, અને બપોર પછીના આપણે બાર ટૂંકમાં એક દોઢ વાગે આપણે હાથી બળદું લઈ આવશું અહીંયા, અને પછી ટ્રાય કરશું હાંકવાની. એટલે દાંતી આછી પાતરી હાલી જાય ને પછી મોટા ટ્રેક્ટર આપણે ખેડ કરી નાખશું, એટલે ખેતર વરાપતું થાય. બાકી પછી વાવેતર તો પછી નિરાતે થાય. આ માંડવી માંડવી થોડું ઘણું ખેડાઈ જાય ને એકવાર આખું ખેતર, પછી નવું વાવેતર થાય, ત્યાં સુધી કંઈ વાવેતર થાય નહીં. અને વરાપ સારી એવી છે, હું તમને બતાવું આગળ વિડીયોમાં કેવી વરાપ છે. જો જમીન તળાઈ ગઈ જો, એટલે હવે આમાં આપણે બળદુની દાંતી હાંકીએ ને તો અત્યારે હાલે, બાકી કંઈ અત્યારે હાલે એમ નથી. એકવાર આ હાલી જાય ને એટલે સીધું ખેતર વરાપી જાય, બળદુથી દાંતી હાલી જાય ને એટલે. જો ખડ તો એવું ને એવું ઉગી ગયું પાછું, ને જો આ ભાગમાં વધારે ખડ થઈ ગયું પાછું જો, એટલે ખેડવું જરૂરી છે હવે. પછી દવા આપણે કેટલીક મારવી પછી એમ. પછી આમ તો લીલું જ છે, જો આ માંડવી આપણે ઉપાડીએ તો અહીં તો હજી લીલું જ દેખાય, પણ હવે આ તો હજી ગારો જ કેવડાવે જો, તો આ વરાપ ઘણી થઈ ગઈ. હા, બાકી તો જો હવે માંડવી પાછી કોરાઈ ગઈ. અને જો આ ખડ કેમ છે પાછું. હવે આમાં દવા ન મારીએ, બધા કે જમીનમાં દવા ન મરાય, પણ આજે આ જમીનમાં દવા ન મારીએ તો પછી ક્યાં જાય? આ પાકે બધું અને વરસાદ બંધ થાય નહીં, નેદાય નહીં કે હાથી ન હાલે, પછી દવા સિવાય કંઈ વિકલ્પ ન રહે ને, એટલે મારવું પડે. હાલો તો હવે બપોર પછી આપણે બળદું લઈ આવશું ને પછી આગળ વિડીયોમાં જોઈએ હાલે કે નહીં. તો ફેમિલી આપણે બળદું લઈને વાડીએ જઈએ છીએ. હવે વાગ્યા છે અત્યારે સાડા બાર અને હવે જોઈએ કેવું ખાતી હાલે કે નહીં. જા બળદું બે આપણે હજી લઈ જાય દર વખતે એ જ બળદું છે. દીધા હતા સવારમાં બે નિરણ ખાઈ લીધી અને હવે સીધા જોડી દેવાના છે. પાણી પાણી પાઈ વાળીએ, પાણી પાઈને સીધે સીધા આપણે જોડવાનું જ કામ કરવાનું છે. અને વરાપ તો સારી એવી છે, હાલશે કે નહીં હવે જોઈ લઈએ વાડીએ જઈને. તો ફેમિલી ઘણા સમયના વરાપ પછી જો આજ Finaly હવે હાથી ચાલુ કરી દીધું છે ને એકદમ જોરદાર હાલે છે. સારામાં સારી વરાપ આપી દીધી. એટલે જો આ દાંતીએથી આજે હાંકી નાખીએ ને એટલે કાલ પછી જો કાલ વરસાદ ન આવે તો કાલ આપણે મોટા ટ્રેક્ટર હાંકી નાખશું. પણ જો હાલવામાં એ કાંઈ ઘટતું નથી, જો ટેપા પડવા માંડ્યા હવે, એટલે ખેતર એકદમ વાવરી જાય હવે. તો હાલો હવે આપણે હાથી હાંકીએ અને સાંજે થાય એટલે આપણે બધું પૂરું કરવાનું છે, બાકી ન રહી જાય. હાલો તો હાંકી લઈએ આપણે હાથી. જો હાથી ચાલુ કરી દીધું, ફોન નથી આપણે ફોરો ફોરું જ હાંકવું. તો હવે હાલો આપણે હાથી હાંકી લઈએ. તો ફેમિલી આપણે જો એટલું હાંકી લીધું હતું અને વાદળી ઉપરથી દેખાણી કે ભાઈ વરસાદનું આમ એકદમ જોર હતું, અંધારું હતું ફૂલ. વાદળી જ હતી, પાછળ તો ખુલ્લું જ હતું, પણ એ જો રેડો હાવ ફૂલ પડી ગયો હોત ને અહીંયા તો આ બાઈકું બધા પાણીમાં વયું જાત. એટલે વયો ગયો થોડો ઘણો આવીને આમ સહેજ સહેજ પાણી માંડવી ઉપર કર્યા બસ એટલા. બાકી જો થોડીક વાર આવ્યો હોત ને વધારે તો આ બધી મહેનત પાણીમાં જાત. જો આટલી માન આટલું હાંક્યું, બળદું બિચારા થાકી જાત અને કાંઈ વરત નહીં અલગ. તો ફેમિલી હવે પાછું થોડુંક ચાલુ કરી દઈએ એટલે વહેલા હારે હાંકતું થાય. આપણે કલાક જેવું થયું, કલાકમાં આટલું હાંક્યું છે, વીઘા જેવું બે દોઢ વીઘા જેવું હકાઈ ગયું છે. અને હવે પાછું ચાલુ કરી દઈએ એટલે હકાઈ જાય વહેલું. હાલ.
જો ભાઈઓ, હવે માંડવીના છેલ્લા સીન છે. જો હવે પૂરું થઈ ગયું માંડવી. હવે માંડવી માંડવી હવે આગળ વિડીયોમાં નહીં આવે. કદાચ આવે તો આવે કે હવે માંડવી કાઢીએ ને હવે માંડવી વીણવીને એવું કદાચ થાય. બાકી હવે વરાપ આપી દીધી છે ને હવે જો માંડવીથી સાફ, માંડવી આખા ખેતરમાં પૂરું થઈ જાય, સાફ થઈ જાય. પછી હવે વાવેતર જે થાય આગળ. તો પાંચ દાંતીઓ હાલે બળતું એમ તો પાંચ દાંતી એટલે લીલું રહ્યું ને એટલે થાકી જાય, બાકી તો વાંધો ન આવે. તો ફેમિલી, આ બાજુ જેમ વીઘો બાકી છે એમ ઓલી બાજુ પણ વીઘા જેવું બાકી રહી ગયું ને બળદું હવે થાકી ગયા એટલે બળદુને આપણે છોડી નાખવા છે. હવે થોડી ઘણી નિરણ ખાય ચરશે એટલામાં, માંડવી છે એટલામાં, અને પછી આપણે જવાનું છે ઘરે. નિરણ બિરણ વઢાઈ ગઈ છે બળદું માટે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે આપણે જવાનું છે ઘરે. જો આ માંડવી કોયડાની છે, કેમ છે એનો કલર જ આખો. આ કોયડાનું વાવેતર કરેલું હતું, બે વાર પાઈ અને પછી વાવેતર કર્યું હતું. એકદમ અટાણે કાળી થઈ ગઈ એવા જેવી અટાણે બધે અટાણે કોયડાનું જ વાવેતર છે. અને આ પણ વાવેતર આ કોયડાનું જો માંડવી કેમ જમાવટ છે. આજ ઘણું હાલી ગયું હાથી. અને હવે પાછું કાલે, આજ તો સાથી જેટલું હાલ્યું એટલે હવે પાછું કાલે જો વરસાદ સાંજે નહીં આવે તો કાલે આપણે પાછું વાંકી નાખવાનું છે કાચે, અને જે બાકી છે એટલું હકાઈ જાય પછી પાછું આપણે ઊભું ટ્રાય કરવાની છે. જો ટ્રેક્ટર તો હાલશે એટલે થોડુંક કેવડાવશે, વાહે ટોર તો થાય, ગારો તો થઈ જાય, એટલે માટે આપણે કાલ એ રીતે કરવાનું છે. બળદુંથી જો આડું છે પહેલાં એ પૂરું કરશું અને પછી જોવું કે ઊભું હાલે એમ હોય તો પછી બળદુંથી હાંકી નાખશું કાલ. હવે કાલ નેક્સ્ટ જોવું શું કરીએ. તો ફેમિલી, આજ માટે એટલું જ છે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો વિનંતી. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી.